સુરતમાં સદ્દામ-ગોડીલ ગેંગ વિરુદ્ધ ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરમાં આતંક ફેલાવનાર અને ગરીબ તેમજ વેપારી વર્ગને હેરાન કરનાર કુખ્યાત સદ્દામ ગોડેલ ગેંગ સામે ગુજસીટોક કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ ગેંગના મુખ્ય સૂત્રધાર સદ્દામ ઉર્ફે ઇમ્તિયાઝ અને તેના ભાઈ ફૈઝલ ઉપરાંત શાહિદ ગોડેલ સહિત અન્ય આરોપીઓ વિરુદ્ધ કડક કાયદાનો ઉપયોગ કરી કેસ નોંધવામાં આવ્યો છે. તો ગેંગના સભ્યો વિરુદ્ધ યુએસડીટી અને જીએસટી કૌભાંડ સહિત 13 ગુના નોંધાયેલા છે. આ ગેંગ એક સુસંગઠિત અપરાધ સિન્ડિકેટ ચલાવતી હતી, જેમાં સદ્દામ અને ફૈઝલ સહિતના સભ્યો મળી અને ગુનાઓને અંજામ આપતા હતા. તેમનો મુખ્ય ટાર્ગેટ સમાજમાં સારા વ્યક્તિત્વ ધરાવનાર અને ધનિક વ્યક્તિઓ હતા. સૌપ્રથમ તેઓ લક્ષિત વ્યક્તિઓ સાથે સારા સંબંધો બનાવતા, ત્યારબાદ તેઓ તેમની જમીન અથવા મિલકતની ખરીદ વેચાણની વાતો કરતા. જંત્રી ભાવ જેટલા પૈસા આપીને બાકીની રકમ ચૂકવતા ન હતા. જો પીડિત વ્યક્તિ પૈસાની માંગણી કરે તો અસામાજિક તત્વોને વચ્ચે લાવી ખંડણીની માંગણી કરતા અને ધમકીઓ પણ આપતા. આ રીતે તેઓ પૈસા પડાવતા હતા અને ગેંગના સભ્યોએ 2006થી અત્યાર સુધીમાં ખંડણી, ધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારી જેવા 13 જેટલા ગુનાઓ આચર્યા છે. તો પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ ગેંગના સભ્યો યુએસડીટી ક્રિપ્ટોકરન્સી મારફતે પણ ગુનાહિત નાણાકીય વ્યવહારો કરતા હતા. આ ઉપરાંત સદ્દામ ગેંગે જીએસટી કૌભાંડ આચરી અને સરકારને પણ મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. આ તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તેઓ સતત ચાલુ રાખતા હતા, જેણે પોલીસને તેમના ઉપર ગુજસીટોક લગાવવા મજબૂર કરી. આ મામલે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આ ગેંગ વિરુદ્ધ 13 ગુના નોંધાયેલા છે. આરોપી ગોડલ વિરુદ્ધ મુંબઈમાં પણ ફરિયાદ દાખલ થઈ છે, જેના ઉપરથી સ્પષ્ટ થાય છે કે આ એક આંતરરાજ્ય ગેંગ છે અને તેઓ અન્ય રાજ્યોમાં પણ આવી ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હતા. તેમણે ઉમેર્યું કે છેલ્લા 2 મહિનામાં જ આ ગેંગ વિરુદ્ધ છ ગુનાઓ નોંધાયા છે, જેના કારણે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. તો પોલીસની આ કાર્યવાહીને કારણે સુરતના નાગરિકોને આશા છે કે આ ગેંગના આતંકનો હવે અંત આવશે. ગુજસીટોક હેઠળની કાર્યવાહી અપરાધીઓને કડક સજા આપવામાં મદદ કરશે અને સંગઠિત ગુનાખોરી ઉપર અંકુશ આવશે.
સદ્દામ ગોડીલ એક ગેંગ છે, જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ છે, એનો ભાઈ છે ફૈઝલ, એ ગેંગનો એક બીજો સભ્ય છે. તે ઉપરાંત સાબિર ગુડ્ડીલ અને એના મિત્રો, આ બધા એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા. આ લોકોના વિરુદ્ધમાં 2006થી અત્યાર સુધીમાં ટોટલ 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારીના છે. અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી, એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખ્ખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા. એના વિરુદ્ધમાં 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે 6 એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોક બજાર પોસ્ટેનો, એની અંદર ગુજસીટોકની કલમ 3(1), 3(1)(2), 3(2) અને 3(4) એડ કરવામાં આવેલી છે. ગુજસીટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે ત્યારે એના જે હેડ હોય એ ટોળકીના, એના વિરુદ્ધ તથા એના સભ્યો, આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે.